Hello everyone, welcome to our another vlog. <laughs> And આજે આપણે ઇવનિંગ સ્પેન્ડ કરશું સાથે. અહીંયા છે Jayu.
હેલો.
હેલો Jayu, આ શું કરે છે તું?
હું કાંઈ કરતી નથી. આ ડીશ લઈને તારી રાહ જોઉં છું કે તું આવે ને તો હવે આપણે જમવા બેસીએ. તું રોજ લોહી પીવે મારા, જલ્દી આવે નહીં જમવા બેસો.
ઓકે,
ભૂખ લાગી છે.
હા, જમી લઈએ, જમી લઈએ, ચાલો.
લે તારી ડીશ.
ઓહ
તોડી નાખ, તોડી નાખ ડીશને.
સોરી,
ધીમે ધીમે.
એવું થાય.
જમવા નથી જાય.
Jayu, મને એમ કે આપણે બે જ બાકી હતા જમવામાં.
તારા જીજાજી મને લીધા વગર કોઈ દિવસ ખાતા નથી, એટલે એ મારે રાહ જોઈ. ઓકે,
ઓકે સારું, તું મને આજે ખાવાનું પીરસીશ પ્લીઝ?
હું પીરસું છું સોનું, હું રોજ તને હું જ પીરસું છું ખાવાનું. રોટલી ખાઈશ તે?
હા, ખાઈશ.
મારી ડીશ ક્યાં છે?
આ રહી, લે લઈ લે. એક આને લઈ લીધી, એક આને લઈ લીધી. કોઈ ડીશ લઈને જ ના બેસે. હવે મારે મારે ડીશ લેવા જવું પડશે.
મારું ખાવાનું પીરસવાનું અધૂરું રહી ગયું. જોયું Jayu, Jayu, ચાલ CAKE બનાવીએ.
હા, હે,
CAKE બનાવી, કઈ મીઠું મીઠું ખાવું છે.
અત્યારે કોણ CAKE બનાવે? હમણાં તો તું લાપસી ખાઈને બેઠી છો.
આઈ નો, પણ ચાલ ને CAKE બનાવીએ આપણે, કઈ something sweet, something chocolatey.
Sonu, તું જોયું અત્યારે રાતના 8 વાગી ગયા છે. અત્યારે આપણે CAKE બનાવવાની છે. આપણે ક્યારે બનાવશું, ક્યારે ખાશું?
Yeah, I know, but આપણે ચાલ CAKE, ચાલ ને પ્લીઝ, ચાલ ને,
ના, હું નથી આવતી, તું એકલી બનાવ. તું એકલી બનાવ, તું એકલી બનાવ, અમને બધાને ખવડાવ. ઓકે
ચાલ ને Jayu please.
Sonu, તું ફ્રી ના થવા દે કોઈને. થોડીક હશે તો તને જમવા બેસવું હોય, થોડીક હશે તને CAKE ખાવી હોય. બનાવવાની છે રેસીપી ખબર છે તને?
રેસીપી આપણે જોઈ લઈએ. આપણી પાસે બધા ઇન્ગ્રીડિયન્ટ નથી, પણ આપણે કંઈક જુગાડ કરીને કોઈ સારી CAKE બનાવીએ.
ઓકે, તો જુગાડ કરો તો યુટ્યુબ ઓપન કર. ઓકે, અને
ચાલ ને.
ચલું છું. કોઈ દિવસ મમ્મી પપ્પાને કીધું કે મને CAKE બનાવી દો, મને ખવડાવો? બધું બેનના પાસે જ આવે, CAKE બનાવવું છે ને આ ખાવું છે ને આમ કરવું છે ને.
હા, તો પણ બેન જ બધું કરી દે છે, પછી શું?
તો કોક 8 વાગે એમ કે CAKE બનાવો તો માણસ સિરિયસ જ થઈ જાય ને.
અરે, એમાં શું સિરિયસ થવાની વસ્તુ છે? એક્સાઇટિંગ વસ્તુ છે, એક્સાઇટમેન્ટ આવવું જોઈએ કે યસ.
એક્સાઇટિંગ તારા માટે હશે, અમારા માટે કામ હોય. એને CAKE બનાવવાની, એને વાસણ ધોવાના, હા, સાફ કરવાનું, બધું કોણ કરશે પછી?
તો પણ હા, હું બધું જ કામ કરાવીશ, હું બધું કામ કરાવીશ. જો અહીંયા તાનાજી ચાલી રહ્યું છે, ચાલ ને.
હા, ચાલો.
ચાલ.
જો હું CAKE બનાવું છું આ વખતે, તું શીખી જાજે ઇન્સ્ટન્ટ CAKE, બટ મારે લોહી ના પીતી, ઓકે? હા, ચલો બનાવો.
Thank you.
હા, love you.
I love you too.
આ કોઈ પરફેક્ટ રેસિપી નથી, આપણે આપણા રીતે બનાવી રહ્યા છો, okay?
Okay. આ છે કોકો પાવડર.
No, look at this. કઈ વાંધો નહીં, ચાલો હવે બેન માટે. એટલે આમાં પણ જરા ગ્રીસ કરી નાખવું નીચે વળે.
માટે જોશે ને પીછું. પીછું ક્યાં છે? અરે,
શું? મને નથી જરૂર હવાની. ઓકે Sonu, આને ગ્રીસ કર નાખ.
હા, બેન કરું છું.
એમાં નથી કરવાનું, અંદર નીચે કરવાનું હતું.
ગ્રીસ કર દે.
ગ્રીસ કરે આને થોડું ગ્રીસ કરવાનું હોય તો બેકિંગ પેપર છે. બેકિંગ પેપરને કોણ ગ્રીસ કરે?
ઓલરેડી ગ્રીસ છે. ઊભી રે, પીછું મારવાનું છે ને.
જલ્દી કર. આમાં બેકિંગ સોડા અને બેકિંગ પાવડર નાખવા લઈ લે. એવી રીતે ના ડબ્બો ના નખાય, ચમચી લઈ લે.
ઓકે, આ શું છે?
કોણ એવી રીતે યુઝ કરે?
સોડા.
હા.
બાયકાર્બોનેટ કેટલું નાખું?
એટલું બધું નહીં, અડધું.
તું આટલું ટેન્શન ના કર.
હા, પણ તું નાખી દે તો પછી મારે બીજી વખત કરવું પડે ને. હા, બસ, ઓકે.
શુગર નાખવાની છે.
હા, શુગર.
અમે કોઈ રેસિપી નથી બતાવી રહ્યા because અમે લોકો અંદાજાથી ને બનાવી રહ્યા છીએ, so we are not like pros.
સોનુની request ઉપર આ તો CAKE બને છે. હવે આ મારી ફર્સ્ટ ટ્રાય છે એગલેસ CAKEની, એટલે હવે ખબર નથી કેવી બનશે. જેવી બને એવી સોનુને ખાવી પડશે.
Really?
Yes.
Grease કર્યું એના ઉપર આ પેપર લગાવ્યું હતું. What's the point greasing the bottom?
I don't know.
I don't know, it says in video. તો
How can I try? You try.
Indian style.
<laughs>
Try કર.
How can I just try? It's actually nice.
પેલા chocolate chip.
Oh, chocolate chips.
Ricky look like ઓલો નાનો બેબી રાહ જોતો ને કે ક્યારે બનશે, પણ ખાવું પડશે.
નાખું આમાં? Oh, be careful. Ooh, nice.
Sonu's cake ready. Finally, Sonu's cake ready in half an hour.
That's good. Look at the cake. Ooh, this is looking so nice. અને કસ્ટર્ડ સાથે ખાશું આપણે. ચાલો બહાર કાઢીએ.
ગરમ છે.
Be careful.
Oh, nice.
So nice. એકદમ ઇઝી હતું ને, એકદમ નીકળી ગયું.
Yeah, no mess.
આઈ નો, સારું થયું આપણે ડબલ ગ્રીસ કર્યું.
Hello, finally અમારી CAKE બની ગઈ છે અને હવે અમે લોકો CAKE ખાશું, એન્જોય કરશું. આજનો વ્લોગ અહીંયા જ ફિનિશ થાય છે. Thank you so much for watching.
Bye.
Bye.